ડોન.
એ ભા, ઉઠો ભા, ઉઠો. આ કલાકથી ફોન વાગે છે.
લે, કોનો ફોન આવ્યો છે લે? એ જીગા, લે, કોનો ફોન આવ્યો છે જોજે.
એ આયો.
આ લોહી પી જાય.
કોણ?
કોણ જોજે?
હેલો.
હેલો.
હા.
કોણ બોલે?
તમે કોણ બોલો?
પાલનપુર નો ડોન.
કયો ડોન?
રાજુભાઈ.
રાજુભાઈ પાલનપુર નો ડોન?
હવે.
લે ભાઈ, કદી નોમ ના વાપર્યું તમારું.
હું આ ગામડામાં તમારે નવો આવ્યો છું અલીગઢમાં.
એવું એમ?
હા, તો હપ્તો આપણે પોકી જવું જોવે.
શેનો હપ્તો?
તું અહીંયા આવ મારા અડ્ડા ઉપર.
હા, આયો, હાલ આયો.
ફટાફટ નીકળ.
એ હા, હાલ આયો.
નીકળ, ઉભો મત રહેજે.
એ હા. ડોહા, એ ડોહા, પેલા ડોને ફોન કર્યો.
હું કે ડોન?
મુલાકાત કરવા બોલાવા.
ડોન છે વળી.
ધમકી આલે ડોન.
તું જલ્દી જલ્દી આવ.
આવું.
જા જોઈ ના પંગો.
હા, જલ્દી આવ. પેલા આવે હે આપણા ભાળો ને, બરોબર.
ભાભી ફોન આવ્યો.
ભાભી ફોન આવ્યો, લાવ આ કોણ ઉપર, આ કોણ ઉપર. હેલો.
હેલો.
હા બોલ. બસ ડોનગરી ચાલુ છે આપણે તો. ના હોય, ઊભી રહેજો, હું આવું. અમારે થોડી ઇમ્પોર્ટન્ટ વાત કરવાની છે.
તો તે શું કરવા છે?
હું વાત કરીને આવું.
દાડો ડોન જતો રહ્યો, આપણે ખુરશી બેસી જઈએ 1.5 ફૂટિયાની સીટ ઉપર. ગરમી કેટલી હે, 1.5 ફૂટિયાને ડોન બનવાની છે.
મને ફોન તમે કર્યો તો? તમે ડોન?
ના ના ભાઈ, ડોન તો ભાભી જોડે વાત કરવા ગયા એ પાછળ.
ડોન પેલી સાઈડ વાતો કરવા છે. પેલો છોકરો કોણ હતો? તમારો છોકરો આ બાપ કડી થઈ જશે.
ના ના ભાઈ, એ તો ડોન છે, ડોન.
આરે ડોન? આ દોઢ ફૂટે આ ડોન?
હા, એ ડોન.
અલ્યા, આરે મને ધમકી આલતો હતો ફોનમાં. આ ડોન? અલ્યા ભાઈ લાગ્યા ડોન.
સારું સારું, લે ભાભીએ કાલ બોલાયો.
એવું જ
ડોન.
ઓ ભાઈ.
બોલો ડોન.
શું કરો ને છે?
રૂપિયા પડી ગયો.
અરે રૂપિયા હું 5 રૂપિયા લઉં બધા.
આરે ડોન જ દોઢ ફૂટે એટલે ઊંચી ખુરશી રાખી છે.
એ ભાઈ, તું કોણ હે?
હાલ ફોન કર્યો તો કે તમે?
હા, તને ફોન કર્યો તમ.
હા, મને ફોન કર્યો તો.
હું છોકરા હાથે વાત નહીં કરતો, ગોળી મારો ને બંદૂક ને કર.
આ દોઢ ફૂટે મારા હારે વાત નહીં કરતા તમે?
તારાથી વાત નહીં કરતો.
તો મારા ભાન બોલાવવો પડશે.
હા, ભાન બોલાવ.
આ દોઢ ફૂટે મારા ભાન બોલાવ, તો ભાન ફોન કર.
ફોન કર તારા ડોહાને.
હાલ મારા ડોહાન ફોન કરો, હાલ ફોન કરો.
હવે ડરવાનું થોડી.
હલો.
બોલ બેટા.
તો હો, ઘરે હન?
ઊંઘો બેટા.
હા, ડોન બોલાવે તમારા હારે મીટિંગ કરવા ગયા.
એના કે કોમ આવે તો ઘેર આય.
તમને ઘેર બોલાવે ડોન.
હવે 20,000 રૂપિયા લે હે.
આપણા ઘરે આવશે તો 20,000 રૂપિયા માંગે.
અરે તું 20,000 આલુ તો ઘેર મોકલ ને.
चलो अच्छा है, एक दिन मुझे भी पढ़े लिखे सीएम।
હેડો તાણી મારા ઘરે.
હા, આવો આવો, હેડો. હા, નીકળો તમે, નીકળો, હું આવું.
એ ડોહા, એ ડોહા, ઉઠો કે પેલું ડોન આવે, ડોન. ડોહા, પેલું ડોન આવે.
ડોન આવે, આવા દે.
હાલ ફોન કર્યો તો એ ડોન આવે. હેડો તમે.
આવા દે ડોન ને. તું તું ઘરમાં જા, ડોન ના આવા દે.
તમે અંબાડ લેજો, હું ઘરમાં જાઉં.
યો ડોન આવે, યો ડોન આવે કણ.
20,000 રૂપિયા આવે, ઘેર જવાનો, તમારા ભાભીને હાડી હલાવી દઉં ને 5-5 5-5 હજાર તમને વાપરવા આલ દઉં, બરોબર ને? તો ખુરશી નીચે મેલો. ડોન હેડીને જાય તો આપણે એવું હે, ક્રેડિટ અને વેલ્યુ ઉતરી જાય. તો આ.
એ ઉઠા લે રે. ઉઠા લે રે બાબા.
થોડું આગળ કરો, આગળ કરો.
એટલે આ કોણ છે વગર પેટનું બોર્યું? આ વગર પેટનું બોર્યું તો ત્યાં કોણ છે લે?
બરોબર.
તું કોણ છે?
પાલનપુર નો ડોન.
યો પાલનપુર નો ડોન.
પૈસા કાઢ પેલા, 20,000 રૂપિયા ડોન ના આવવાની ફીસ.
અને 20,000 રૂપિયા તાર બાપો મેલી ગયો તો?
20,000 રૂપિયા. હા.
તાર બાપો મેલી ગયો તો એક?
બાપો ની અલીગઢમાં મારું હક લાગે.
એ જીગા, એ જીગા, અલ્યા રોમ બાબુ લાવજે.
બાબુ લાવો.
ઓ રોમ બાબુ લાવજે.
આ વાળો રોમ બાબુ ભાઈ પૈસા લેવા જાય. જવા દો, જવા દો.
कहाँ से आते हैं?
લા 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 લા, જલ્દી
જલ્દી ભાઈ, પૈસા.
હા, રોમ બાબુ લાયો.
અલ્યા, આ તો ગોડો સલ્યા, હમણાં આપણા માર ખવડાવી. ભાગો ભાગો.
કોઈ નહીં, 20,000 આપણે સાડી લાવશો, 10,000 રૂપિયા હું બીજા લાવું નોકર કામ કરવા. તો 20,000 કા ડોલા.
લે, તને ખબર નહીં પડે મારા છોકરાને રો રહ્યો.
શું થયું પણ?
આ છોકરાને તું હતો તો?
બાપુ.
મારો મારો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મારો એટલે ડોન મારો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
લે લે, દોડી લે.
ભૂલ થઈ ગઈ અલા, ભૂલ થઈ ગઈ.
દોડી લે, તું દોડી લે.
પણ નહીં.
દોડી લે.
ભૂલ થઈ ગઈ લા.
દોડી લે, ડોનગીરી ઓની ઉતારી નાખી આજ તો. તું દોડી લે. એ જીગા, લાવજે દોરી.
એ આ લાયો ડોહા.
જલ્દી જલ્દી આય.
અલા ભૂલ થઈ ગઈ બાપુ, ડોહા ભૂલ થઈ ગઈ.
લા દોડી લે. તું જા પેલ મકા જા, પેલ મકા જા. બોધ ના.
અરે ભૂલ થઈ ગઈ.
ડોનગીરી, મોની ડોનગીરી કાઢો.
ના ના ના, આવું બધો ભૂલ થઈ ગઈ લા.
બોધ પકડ, બોધ ઈકન.
અલા સમજા લે તારા ડોહાને.
મારો ડો તો કંટાળી ગયો તારાથી.
અલા ભૂલ થઈ ગઈ, હવે નહીં લઉં.
બોધ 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 ઈ બોધ.
હવે હું ટ્યુશનમાં જાઉં પણ હોય નહીં આવું.
ડોનગીરી છોકરો બીવરાવે. બોધ તું બોધ ને બોધ.
અરે ચડ રે ચડ રે.
પગ સીધા રાખ, પગ સીધા રાખ.
રાગ્યા રાગ્યા રાગ્યા.
હવે આની બધી ડોનગીરી ઉતારી કાઢી આપડે.
ના
બસ બસ. અલા એ ખોલ.
બોલો. લે પગ ઉપર, પગ તોડવાના, પગ તોડ, પગ તોડ, પગ તોડ, તોડ પગ.
ના ના લા. ઓ બાપરે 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 બાપરે, તોડી દો ગયા. આઉ.
હા, ડોનગીરી કરે, ડોનગીરી કરે તું કરે, છોકરા બીવરાવે.
હવે નહીં કરું, નહીં કરું, નહીં કરું, દેખો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હું તમારી ગાય છું, હું તમારી ગાય છું, ગાય છું, ગાય છું.
હા, ડોનગીરી લાયા એ
નહીં કરું, નહીં કરું. હું તમને 20,000 આલું, હું 20,000 આલું.
ડોન. હા, તું 20,000 આલી મને આલે.
હા, 20,000, 20,000.
લા હેડ 20,000 લા.
એ ડોહા, આપડા પૈસા નું કોમ હ પણ.
ના ના, તું ઉભો રે.
અલા હું 20,000 આલું.
20,000 જાય જલ્દી.
મારા પાર્ટનર ને ફોન કરો.
ફોન કરો ડોહા, ફોન કરો.
ઓલા ફોન હું ઉભો થવા દો. ઓલાવો વાત કરો.
લે
લગાવો નંબર, લગાવો. 009
બોલો બીજો, બીજો બોલ.
2 009
હા, 009 બજા.
463678.
હા ચાલે, લાગે લે.
લાગે. હેલો,
હા, કોણ?
અલા ડોન બોલો.
હા, ડોન બોલો.
હજી દોઢ બોલો
એ ડોન ની, ડોન ની, રાજા રાજા.
હા, બોલ રાજા રાજા.
અરે એક બાર રાજા.
હા, એક બાર રાજા બોલ.
અલા કો હે?
આ રહ્યું બજારમાં.
હે અલા મોન તું ફસાઈને જાતો રહ્યો તો મન કુટી નો જ્યો.
ઓ, શું વાત કરે?
જરા.
પેલા 20,000 રૂપિયા લઈને આવજે.
આવ આવ.
આવો મન મારી નોખશે.
હા, આવ આવ.
આ જલ્દી આવ. આવે.
હા, નેટ પૈસા ભેગી કરીએ ને રાજા બાપુને છોડાવવા જવાનું હે તો હાડકા પોરા થઈ જાય ને આમ ડોનના.
હા, હળો તાણે જઈએ.
હેડો, છોડા જઈએ, 20,000 આવવા પડશે આપણે.
એ તારા માણસો કેટલા આયા?
આવે આવે આવે, બસ આવતા જો હે.
કેટલી વાર થા? તારા માણસો આટલી વાર કરી? ટકા ટોટા ફોરા કરી નાખું.
આઈ ગયા, મન જોડાઈ દે યાર.
દાદા ને છોડી મેલો, હવે ત્યાં નહીં કરે.
ડોન બનવા નીકળ્યો તો
ના ના, હવે ડોનગીરી નહીં કરે, હવે નહીં કરે ડોનગીરી.
ના ના, હવે ડોનગીરી નહીં કરે.
ડોનગીરી કરવા નીકળ્યો.
ના ના, હવે છોડી દો.
ભણવા જ આવું ને ડોનગીરી બનાય.
ભણવા બિહાર જાવ ભણવા આવે.
દોઢ ફૂટિયા
ના હવે હું બીજા ધોરણમાં બેસી જાઉં ભણવા. હવે નહીં કરું,
છોડો છોડો દાદા.
હવે નહીં કરે ને.
ના નહીં કરું. પેલા પૈસા હાલ દો ને.
હા ના, 20,000 ગણી લો.
ડોહા, પૈસા લઈ લો બધા ગણે.
લઈ લો.
જીગા ખોલ દે.
બીજા ધમકી ના અરે ભાઈ, ધમકી તો તારી વાત પછી. યાર ડોહા તો ખુલતું નહીં, કઈ બંધ ગયો.
ટોટિયા ઢીલા કરી નાખ્યા.
જમીન માંથી બહાર નહીં આયા.
પેલી બેન ને ફોન કર, હું બીજા ધોરણમાં ભણવા બેસી જાઉં છોકરા ભેળો.
હે હેલો.
હવે હું ભણવા જતો રહ્યો.
હેડ ઉભો થા, ઉભો થા, હેડ ઘરે હેડ તો થા, હેડ ઉભો થા, હેડ ઉભો થા, હેડ ઘરે હેડ.
બધા એ લઈ જા, ઓય મરી જા, વધી વધી લઈ જાઓ.
ખુરશી ખુરશી ખુરશી.
અરે રેવા દે, ખુરશી ની જોતી પણ મને દવાખાને.
હજી ખુરશી લેવી હે?
અરે હા, મારું Palanpur banas comedy. હા હા, બાપુ બાપુ. અરે હા, GJ 8, GJ 8, Palanpur Palanpur.
વાહ, ડોન તો ઊભી પૂંછડી ભાગી ગયો.
હા, હતા તાણે તો જ રહેવું પડે મજબૂત.
હા,
હેલ ફેલ ના રહેવું રે. આવા ડોન તો ઘણાય છે, ગોમે ગોમડા છે ડોન.
અલ્યા દોઢ ફૂટ્યો તને ધમકી કેટલું હાલતું તું ડોન?
અરે જૂનું ઊભું પૂછડીએ.
અલ્યા ભાગી ગયો.
હા,
Hello guys, Palanpur Banas કોમેડીને તમે જેમ બને એમ સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલના વિડીયો તમને ગમતા હોય તો આગળ પણ શેર જરૂર કરજો ને અમને સપોર્ટ આપજો ને અમારો વિડીયો જોઈ શકે એવી રીતે તમે શેર કરજો.
ડોન પડ્યો.
અરે હા, મારું Palanpur banas comedy. હા હા, બાપુ બાપુ. અરે હા, GJ 8, GJ 8, Palanpur Palanpur.